રામ રામ રામ. આપણો ભાઈ બનાવી ગયો.
તારો વિડિયો બે મહિના.
હે?
ઉજાગર કરવા માટે અને દેશ માટે કંઈક નવીન કરવા માટે આપણે ભેગા થઈએ છીએ.
આમ ખા ગુટલી ના દે આગે ચલ પી.
ત્યારબાદ મકવાણા દક્ષ બકુલભાઈ.
એક આદર્શ ઉમંગ છે મારે દીકરી બનવાનો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણો વ્લોગ જોતા બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને જય મા મોગલ. તો જાગીને નાહી ધોઈને થઈ ગયું છું ફ્રેશ ને આજે તો છે હેપી રિપબ્લિક ડે, એટલે કે છવ્વીસમી જાન્યુઆરી જાન્યુઆરી છે. તો હાલો આપણે જઈએ આપણી સ્કૂલમાં, જોઈએ હવે કેવું આયોજન છે, તમને પણ બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો હાલો ફટાફટ નીકળી જઈએ આપણે આપણી સ્કૂલમાં. અને અત્યારે તો એમ કે સાડા આઠ થઈ ગયા છે, તો જલ્દી જલ્દી નીકળી જઈએ અને તમને પણ બતાવીએ. વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. બનાવી ગયો છે આપણો ભાઈ, બનાવી ગયો છે આપણો ભાઈ. રામ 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 રામ. આપણો ભાઈ બનાવી ગયો.
તારો વિડિયો બે મહિના.
હે?
તારો વિડિયો બે મહિના થયો છે.
એમ?
ઉપસરપંચ શ્રી તથા જે ગામનો આપણે વડીલો છે, માતાઓ, બહેનો, વિદ્યાર્થી મિત્રો, આજના છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપ સૌ આપના સર્વ કિંમતી સમયમાંથી સમય ફાળવી અને રાષ્ટ્ર માટે, આપણને બધાને ખબર છે કે રાષ્ટ્ર માટેની ભાવના આપણા બધાયમાં હોય, એને ઉજાગર કરવા માટે અને દેશ માટે કંઈક નવીન કરવા માટે આપણે ભેગા થઈએ છીએ. ત્યારે કંઈક આપણે સંકલ્પ કરીએ કે આપણા દેશને અત્યારે ઊંચાઈ ઉપર છે એનાથી વધુ ઊંચાઈએ લઈ જઈએ અને દેશના વિકાસમાં આપણું યોગદાન આપીએ. તો આપ સર્વોનું અહીંયા શાળા પરિવાર વતી આપ સર્વોનું સ્વાગત કરું છું. અસ્તુ.
आम को खा गुटली ना दे आगे चल पीछे ना देख, सीधा सीधा चल वरना पाँव में फंस जाएगी रेत।
હું આમંત્રિત કરીશ ચાવડા દિલીપભાઈને કે જે અહીંયા આવી અને બાળાને સન્માનિત કરશે.
પ્રમાણપત્ર આપી સન્માનિત કરશે. જોરદાર તાલીઓથી આપણે વધાવશું. જો ગીતાજીમાંથી ગાંધીજીને અહિંસા શબ્દ ઉપાડ્યો અને દેશને આઝાદી અપાવી, તો અઢાર અધ્યાયોમાં સાતસો શ્લોકમાં આપણે જો જીવનમાં ઉતારીએ તો ઘણા ગુણો. ત્યારબાદ વનાળિયા તન્વી વિપુલભાઈ, શંભુભાઈ ગોરસિયા એને વિનંતી કરીશ. ત્યારબાદ ધોરણ છ વનાળિયા જેન્સી ગોપાલભાઈ અહીંયા આવશે અને કાંતિભાઈ રાબડિયાને વિનંતી કરીશ કે બાળાને I card અર્પણ કરશે. ત્યારબાદ મકવાણા દક્ષ બકુલભાઈ.
उड़ने की आशा, दिल है छोटा सा, छोटी सी आशा, मस्ती भरी मस्ती, महक जाऊं मैं आज तो ऐसे फूल बगिया में महके।
વિપુલભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. સૌપ્રથમ મારા અહીં ઉપસ્થિત વડીલો, ગુરુજનો તથા મારા સ્નેહ મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના શુભ પ્રસંગે મને બે શબ્દ કહેવાનો મોકો મળ્યો છે. હું મારી કાલી ગેલી ભાષામાં બાપ દીકરીના સંબંધો વિશે કહીશ, જે આપ શાંતિથી સાંભળશો એવી હું આશા રાખું છું. એક તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની, એક આળસુ છે મારે ગગનમાં વિહરવાની, એક સપનું છે મારું સૂરજની કિરણ બનવાનું, એક આદર્શ ઉમંગ છે મારે દીકરી બનવાનો. દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં ભણતી હોય, કુંવારી હોય કે કન્યા હોય, પણ મિત્રો, દીકરી સદાય દીકરી જ રહે છે. નાનપણમાં પિતા સાથે ચપચપ બોલતી હોય છે, માતાનું માન ન રાખતી હોય, ભાઈને ભાળીઓ ન મૂકતી હોય, બે સાથે બાધો બાધ થતી હોય, પરંતુ જ્યારે દીકરી મોટી થાય છે ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે. લગ્ન વખતે પીઠી ચોળાતી સહેલીઓ સાથે આમ તેમ મલકાતી હોય છે. જ્યારે તેને ખબર પડે છે કે મારે આ વહાલનો દરિયો છોડી પારકાને પોતાના કરવાના છે. સાસરિયાવાળા કે ગામવાળા પૂછે છે કે વહુ કરિયાવરમાં શું શું લાવ્યા, ત્યારે તે કોઈ એ નથી વિચારતું કે એક પિતાએ પોતાના કાળજાનો કટકો આપ્યો, એનાથી વિશેષ શું આપી શકાય? આ વસ્તુનો જો કોઈ સમાજ વિચાર કરે ને તો દીકરીના સંસારમાં સુગંધ આવી જાય. હકીકતમાં સાસરિયામાં આવતી દીકરી બાપના ઘરેથી શું શું લાવી? મા, બાપ, ઘર, સમાજ આ બધું જ મૂકીને આવી છે. આ પૃથ્વી પર દીકરીના મા બાપ છે એના મારા કોટી કોટી વંદન. અસ્તુ.
મોટું ગામ છે. પ્રવીણભાઈ દુકાને થોડું હમાય.
હવે ઈ શિમલાની વાત નથી.
તો
ગુટખા વાણક છે ને શિમલા એની વાત કરું છું.
હમણાં લઈ આવું. પ્રવીણભાઈ, બોલ, હું કામ છે? શિમલા આપો. હાલે લ્યો બાપુ, હું લઈ આવ્યો.
લાય.
હા, આ પડીકી મારા બાપુ ખાય છે, સારી છે હો. લઈને હુંય ખાઈ છું. હમ, સારી છે હો, બહુ મસ્તની છે. તમને ખબર છે, મારા બાપુ એક પડીકી ખાય છે.
એમાં વળી શું હોય?
એ તો કોને ખબર, મેં ખાધી, મને મજા આવી.
એમાં હો નથી, મારે પણ ખાવી છે હો.
હા, હાલો હાલો પ્રવીણભાઈ દુકાન હાલો.
નહીં, આપણે અત્યારે શાળાએ જવાનો સમય થઈ ગયો છે.
હાલો હાલો શાળાએ. નમસ્તે ગુરુજી.
બેસી જાઓ બાળકો. આજે તમાકુ ખાવાનું મન થયું, સાહેબ ના પાડી છે. હાલ એક વાત કહું, આજે આપણે ઇતિહાસ ભણવાનો છે. નહીં નહીં, ચોપડીની જરૂર નથી. આ શું છે?
તમાકુની પડીકી.
નહીં,
તો
આ આપણો ભારત દેશ છે. આખે આખો અખંડ ભારત દેશ છે. તેના કેટલાક ગદ્દાર લોકોએ બે ટુકડા કર્યા, કેટલાક લોકો સરકી પડ્યા. આ શું છે?
ચૂનાની પડીકી.
નહીં,
તો
આ ચૂનાની પડીકી નથી, ગોરા અંગ્રેજો છે. આપણા દેશમાં કેટલા અંગ્રેજો આવ્યા હતા તમને ખબર છે?
નહીં.
મુઠ્ઠીભર. તેમ બંને વચ્ચે એવી રમઝટ જમી, એવી રમઝટ જમી, ખચા ખચ ખચા ખચ ખચા ખચ. કેટલાકને માર્યા પીટા, પછી ભારતીયોનું શોષણ કરી કરીને બત્રીસ સળિયાઓની જેલમાં પૂરી દીધા. આજે આપણા સમાજમાં કેટલાક ગામડાઓમાં કેટલાક લોકો તમાકુનું સેવન કરે છે. તેમને ખબર નથી કે તમાકુ ખાવાથી કેન્સર થાય છે. તમારે પણ તમાકુ ન ખાવું જોઈએ અને જે ખાતા હોય તેને અટકાવવો જોઈએ.
હાલો હાલો પ્રવીણભાઈ દુકાન હાલો હાલો.
નહીં નહીં, આપણે તમાકુ, આપણે સાહેબે ના પાડી છે કે તમાકુ ખાવાથી કેન્સર થાય છે.
આ વળી સાહેબનો જો ને અડધો ચમચો છે. કેટલા સાહેબો એવું તમાકુ ખાતા છે, એને તો કેન્સર નથી થતું. હાલો હાલો પ્રવીણભાઈની દુકાને.
હાલો હાલો પ્રવીણભાઈ દુકાન હાલો. પ્રવીણભાઈ, ઓલી રૂપિયા વાળી પડીકી આપો.
રૂપિયા વાળી પડીકી તો ઘણી આવે છે, ગોવા, શિમલા, માલિક સાહેબ, કઈ જોતી છે તમારે?
હાલો હાલો, આપણે બધી અલગ અલગ પડી ગયેલી. હાલો હાલો.
પ્રવીણભાઈ, મારે તો ડાળિયા જ ખાવા છે.
આ જોની સાહેબ ને આખો આખો સમસો.
પ્રવીણભાઈ મને શિમલા આપો. પ્રવીણભાઈ મને ગુટકા આપો.
પ્રવીણભાઈ, મને માલક આપો, ઉચ્ચ લોકી કી ઊંચી પસંદ.
હવે તમને શું થયું છે?
મને આ ગળામાં સડો થયો છે, બહુ દુખે છે.
બહુ દુખે છે?
હા.
મોઢું ખોલો.
હા.
હજી?
હા.
હજી?
સાહેબ, તમારે તો ગળાની અંદર બેસીને જોવું લાગે છે.
અરે, તમારા મોઢામાં તો સડો થઈ ગયો લાગે છે.
શું મારે સડો થઈ ગયો છે?
તો શું તમે તમાકુ ખાવ છો?
હા, લાંબો સમય ત્યાં તમાકુ ખાઉં છું.
તો તમે શું તમે તમાકુ ખાવ છો?
હા, લાંબો સમય ત્યાં.
હવે તમારું મારે લેબોરેટરી અને એક્સરે ચકાસવું પડશે. અરે, આ શું? તમને તો કેન્સર થયું છે.
શું મને કેન્સર થયું છે?
તો
હવે હું શું કરીશ? હે ભગવાન, મારું હવે શું થશે?
ભાવેશ, ભાવેશ, મારા પિતાને કેન્સર થયું છે.
શું ખાવાથી થયું છે?
તમાકુ ખાવાથી થયું છે.
તો તો તને, સંજય અને જિગ્નેશને પણ કેન્સર થશે.
શું અમને પણ કેન્સર થશે?
હા.
હવે આપણે શું કરવું જોઈએ?
તો આપણે ઓલા બંનેને બોલાવીને ડોક્ટર પાસે જવું જોઈએ.
ચાલો ચાલો, બંનેને બોલાવતા જઈએ. ચાલો ચાલો, ડોક્ટર પાસે ચાલો.
ડોક્ટર સાહેબ, આ મારા મિત્રો છે, તેને થોડા દિવસોથી તમાકુ ખાવાનું શરૂ કર્યું છે. શું તેમને પણ કેન્સર થશે?
જો તે સતત તમાકુનું સેવન કરશે તો તેમને જરૂર કેન્સર થશે. અમે તમાકુ ખાવાનું છોડી દઈએ તો? જો મિત્રો, હજી તમે નાના છો, તમારે તમાકુનું સેવન ન કરવું જોઈએ. જે લોકો ખાય છે તેને ખાતા અટકાવવા જોઈએ. જો તમે તમાકુ નહીં ખાઓ તો તમને જરૂરથી કેન્સરથી છુટકારો મળશે. હા સાહેબ, અમે હવે કઈ દી તમાકુ નહીં ખાઈએ. જે ખાતા હશે તેને પણ અટકાવીશું.
આવો, તમે કેમ રૂપિયા વાળી પડીકી લેવા નથી આવતા?
ઓહો હો, તમે આવડા મોટા થઈને અમને પડીકી ખાતા શીખવાડો છો? શરમ કરો. હવે તમે આ ધંધો છોડીને હવે ભાગ વેચવાનું શરૂ કરો.
વ્યસનથી દૂર રહીશ કે વાલી તરીકે હું પ્રતિબદ્ધ બનું છું કે હું મારા સંતાન માટે વ્યસનથી દૂર રહીશ.
मैं बिस्तर डाल के सो गया, जब जागा ये भागा सब छोड़ आया।
अरे, फाइनल एग्जाम आने वाले हैं, अब तो सुधर जाओ।
अजीब दास्तां है, कहाँ शुरू कहाँ खत्म। मैं मर भी जाऊं तो वतन ये याद रहेगा, सदियों से है आबाद और आबाद रहेगा। मैं मर भी जाऊं तो वतन ये, मिट्टी में है जो इसकी महक और ना कहीं,
मिट्टी में है जो इसकी महक और ना कहीं।
मेरे खून का हर कतरा जिंदाबाद कहेगा, मेरे खून का।
Enormous instantaneous.
मुन्ना धोतर चोर, धोतर चोर।
अरे राजू को देखा? अरे श्याम कहाँ है ये लोग यार? अरे ए राजू, श्याम,
देखो मुन्ना कहाँ है यार? अरे किधर है यार? ऑर्केस्ट्रा का टाइम हो गया, हम लोग पैसे एडवांस ले चुके हैं।
ये क्या गिरा दिया तुमने?
ला जल्दी दे। अरे क्या कर रहा तू?
ये मैं तुम्हारा चलो ये पकड़ो पकड़ो।
है मुन्ना, मेरा कॉस्ट्यूम।
हाँ ये तेरा कॉस्ट्यूम ले।
ये मुन्ना मेरा कॉस्ट्यूम। ये ये किधर पहनने का? हाँ चल, मेरे को इतना छोटा दिया। अब देख मैं सबका बैंड कैसे बजाता है, देख।
कुछ करिए कुछ करिए बस बस बड़ा हो गए, अब कुछ करिए। में भिड़ती उमंगों में, खेलों के मेलों में, पल खाता जिद है जी, किसना यूं ही किसना यूं ही किसना यूं ही बस करिए। कोई तो चल जिद पड़िए रूप तरिए।
તો ફેમિલી આવી ગયા છે ઘરે ને આજનો કાર્યક્રમ પતી ગયો છે. તો આજનો કાર્યક્રમ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you. અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો, કારણ કે આજના કાર્યક્રમ બધા જોરદાર હતા, મને પણ ખૂબ મજા આવી. એટલા માટે તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો.